સ્માર્ટફોનના આ જમાનામાં બાળકો વેકેશનમાં બહાર રમવા બદલે ઘરમાં ઘૂસીને મોબાઈલમાં ગેમ રમતા જોવા મળી રહ્યા છે. એવામાં રાજકોટ ફન સ્ટ્રીટમાં બાળકો માટે એક ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે બાળકો મોબાઈલ ભૂલીને અલગ અલગ રમતો રમતા જોવા મળી રહ્યા છે. આજના મોટાભાગના પરિવારની એક જ ફરિયાદ હોય છે કે તેમના બાળકો મોબાઈલ લઈને જ બેસી જાય છે, ત્યારે આ ઈવેન્ટ બાળકો માટે ખૂબ ખાસ સાબિત થઈ રહી છે. રાજકોટ ફન સ્ટ્રીટમાં બાળકો માટે 26 મે, 2 જૂન અને 9 જૂન સવારે 7થી 9 દરમિયાન કેટલીક રમતોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકોને 2 કલાક જ્ઞાન સાથે ગમ્મત માણે છે. અહીંયા બાળકોની આપણે 30થી વધુ વિસરાયેલી રમતો રમાડવામાં આવે છે. આ ફન સ્ટ્રીટમાં ગયા રવિવાર એટલે કે 19 મેના 4થી 5 હજાર બાળકો આ ફન સ્ટ્રીટમાં જોડાયા હતા. ત્યારે જોવો અમારો ખાસ અહેવાલ.
વેકેશનનો માહોલ છે અને ફન સ્ટ્રીટનું આપણે આયોજન કરેલું છે કે જેથી કરીને વેકેશનની અંદર બાળકો જૂની રમતો જે ભૂલી ગયા છે એ રમતોને ફરીથી આપણે તાજી કરીએ અને વેકેશનની અંદર આ રમતનો આનંદ છે એ બાળકો માણી શકે તેના માટે ચિત્રનગરી અને ફન સ્ટ્રીટ દ્વારા રેસકોર્સની અંદર દર રવિવારે 4 રવિવાર સુધી વેકેશન દરમિયાન આ કાર્યક્રમનું સુંદર આયોજન કરેલ છે. આપ જોઈ શકો છો કે વહેલી સવારે વેકેશનની અંદર બાળકોને ઉઠવું પણ ગમતું નથી હોતું, ત્યારે જ્યારે આ કાર્યક્રમ યોજાયો છે ત્યારે વહેલી સવારમાં બાળકો આ કાર્યક્રમની અંદર જોડાઈ રહ્યા છે. તેની સાથે તેના માતા પિતા પણ આ કાર્યક્રમની અંદર બાળકોને સાથે લઈને ભાગ લઈ રહ્યા છે.
આજરોજ ઉનાળાના વેકેશન દરમિયાન 4 રવિવાર માટે ફન સ્ટ્રીટનું આયોજન કરવામાં આવેલું છે. ફક્ત 4 રવિવાર છે, તો રાજકોટવાસીઓને તમામને નમ્ર અપીલ છે કે આ 4 રવિવારનો આપ સૌ પરિવાર સાથે ભરપૂર આનંદ ઉઠાવશો તેવી ચિત્રનગરી અને ફન સ્ટ્રીટ વતી અપીલ કરું છું.
લોકોને શું કહેશો કે ઘણા સમય બાદ ફર્સ્ટ આજથી ખુલ્લું મૂકવામાં આવ્યું અને ક્રાઉડ પણ?
હા, લોકોને એટલે જ કે જે આપ રાજકોટવાસીઓ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે ફન સ્ટ્રીટ અંતે વેકેશનના 4 રવિવાર પૂરતું ચાલુ કર્યું. થોડુંક મોડું થવાનું કારણ હતું ચૂંટણી અને ચૂંટણી આચારસંહિતા. ચૂંટણી હમણાં તાજેતરમાં પૂરી થઈ. ચૂંટણી પૂરી થયા બાદ કોર્પોરેશન સાથે ચર્ચા કરી અને આજરોજ 4 રવિવાર માટે ફન સ્ટ્રીટ ચાલુ કરવામાં આવેલ છે.
રાજકોટવાસીઓને શું અપીલ?
રાજકોટવાસીઓને એ જ અપીલ કરી છે કે તમે ચારે ચાર રવિવાર ભરપૂર આનંદ માણજો, ચૂકતા નહીં. એમ કે હવે સીધું દિવાળી વેકેશન અથવા ઉનાળાના વેકેશનમાં જ 4 કે 6 રવિવાર પૂરતું ફન સ્ટ્રીટ યોજાશે, તો આ 4 રવિવાર તમે ચૂકશો નહીં, અચૂક માણજો.